ઉનાળાની ગરમીમાં તન અને મનને ઠંડક આપતી એટલે દેશી lassi બનાવી છે આપણે. તો ચલો આપણે રેસીપી જોઈએ આજે. તો સૌથી પહેલાં તો બરફને મેં 1 કપ જેટલો બરફ લીધો છે, એને રાખી દીધો છે. 2 કપ જેટલી મેં દહીં લીધી અને એને બરફ અને દહીંને મિક્સ કરીને ઝેલણીથી મિક્સ કરી રહી છું. હવે આપણે એમાં એડ કરીશું ખાંડ, કેમ કે હું ઘરે દેશી lassi બનાવી રહી છું, તો તમે આસાનીથી બનાવી શકો છો. તો આમાં કંઈ વધારે વસ્તુની જરૂર નથી પડતી, પણ તમે અગર એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. તો ખાંડ આપણે સ્વાદ મુજબ લઈશું. તો મેં આમાં 3થી 4 ચમચ ખાંડ લીધી છે અને જરૂરી નથી કે મિક્સરમાં ક્રશ કરીએ તો જ થાય, કેમ કે આ ઝેલણીથી આપણે મિક્સ જ્યારે દહીં કરીએ ને ત્યારે ખાંડ પણ ક્રશ થઈ જાય છે, એટલે દહીંની સાથે એકદમ એડ થઈ જાય છે, ઘૂલી જાય છે અને એકદમ મસ્ત ફ્લેવર આવે છે એનો. તો સરસ મજાની મનને ઠંડક આપતી એવી lassi તૈયાર છે. તો ચલો આપણે હવે સર્વ કરીએ. બસ 2 મિનિટમાં જ બની જાય છે, વધારે ટાઈમ આને લાગતો નથી. તો હવે આપણે સર્વ કરીએ છીએ. તો થોડા આપણે એમાં કાજુ બદામ એડ કરીને ગાર્નિશ કરી લઈશું. તો જોઈ શકો છો ગાઈસ, એકદમ સરસ એવી લચ્છેદાર lassi બનીને તૈયાર છે. તો I hope આપને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.